ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાનું સૌપ્રથમ ટોડા ગામ સમરસ ગામ બન્યું.
આમ ના આમ એ કાંઈ જરૂર નથી આમ ના.
ભેગું થઈને અને નક્કી કર્યું કે આપણે સમરસ ગામ બનાવવું છે અને જે કાંઈ ગ્રાન્ટ આવતી હોય એ આપણને લાભ મળે અને ગામમાં કોઈ વિખવાદ ન થાય, ગામમાં ગરીબ માણસોને કોઈ હોય અને કોઈ નુકસાન ન થાય અને કોઈને તકલીફ ન પડે. એટલે આખા ગામે અમે ભેગા થઈને અને નિર્ણય કર્યો કે આપણું ગામ સમરસ બનાવવું છે. કે આજ રોજ આખું ટોડા ગામના જે ગોહિલ પ્રીતિબા રામદેવસિંહ ગોહિલને બિનહરીફ અમે આખા ગામે સહકાર આપી અને સરપંચમાં ઊભા રાખેલ છે અને આખું ગામ તેની સાથે છે. અસ્તુ, ભારત માતા કી જય.